અયોધ્યામાં પ્રભુ શ્રી રામ પ્રતિષ્ઠાને લઈને મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાને રંગબેરંગી લાઇટોથી સુશોભિત કરવામાં આવ્યું છે. તો સાથે સાથે તાલુકાના રામજી મંદિર ખાતે રામધૂન ભજન કીર્તન કરવામાં આવી રહ્યું છે. તાલુકાના રામજી મંદિર ખાતે મહિલાઓ દ્વારા રામધૂન ભજન કીર્તન કરવામાં આવ્યા હતા, તો નાની બાળાઓ દ્વારા નૃત્ય સંગીત કરવામાં આવ્યા હતા. ત્યારે આ કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં મહિલાઓ અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે રામજી મંદિર ખાતે ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમ માતૃશક્તિના સરસ્વતીબેન ભાટિયા તેમજ દુર્ગા વાહિનીના નીલમબેન ભોઈ દ્વારા યોજવામાં આવ્યો હતો. સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.